મોદી સરકાર અને દેશની સેનાના તમામ પગલાંને વિરોધ પક્ષ કોંગ્રેસનું સમર્થન. આપણા જવાનોની રાષ્ટ્રભક્તિને સલામ: રાહુલ ગાંધી. ખ્યાતિ હોસ્પિટલ કાંડ: કેમ્પ યોજી દર્દી પકડનારના જામીન ફગાવાયા. પાકિસ્તાનના નામે મેઇલ આવતા બોમ્બ સ્ક્વોડ સહિતનો સ્ટાફ દોડતો થયો. નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ઉડાવી દઈશું, જીસીએને ધમકીભર્યો મેઇલ મળ્યો. રાજ્યમાં બે બેઠકોની પેટા ચૂંટણીની તૈયારી, જેમાં કડી, વિસાવદરના કોઈ મતદારને વાંધો હોય તો કલેક્ટરને અપીલ થઈ શકશે. યુદ્ધના તણાવ વચ્ચે તબીબી સંગઠન આરોગ્ય કટોકટીને પહોંચી વળવા તૈયાર. આજે થેલેસેમિયા દિવસ, રાજ્યમાં પંદર પોઈન્ટ પચાસ લાખથી વધુ ટેસ્ટ થયા. થેલેસેમિયાગ્રસ્ત દર્દીને વર્ષે અંદાજિત પંદરથી સાઠ બોટલ લોહીની જરૂર પડે છે. બીજેપી કોર્પોરેટરે ટ્રસ્ટના નામે મહિને ત્રણ હજારના ભાડે પ્લોટ લઈ ક્રિકેટ કોચિંગનો ધંધો કર્યો. સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક શિક્ષકોની ભરતી માટેનું પ્રોવિઝનલ મેરિટ જાહેર. વકફ મિલકતોનો કાંડ: સલીમ પઠાણના ત્રીસ લાખ રોકડા અને સાત લાખ ક્રિપ્ટો સીઝ કર્યા. લોરેન્સના નામે વેપારીને ધમકાવી એક લાખ પડાવ્યા. રાજકોટમાં માજી ધારાસભ્યની દબંગગીરી સામે વિશાળ રેલી અને આવેદન. પોલીસને કઠપૂતળી બનાવી જયરાજસિંહ અને ગણેશે ગોંડલને બાનમાં લીધું છે. રીબડાના યુવકને દુષ્કર્મના કેસમાં ફિટ કરવાનું કાવતરું, બે વકીલ સહિત ચારની ધરપકડ. ઓપરેશન સિંદૂરથી ભારતે પાકિસ્તાનને કડક સંદેશો પાઠવ્યો, વિશ્વ ભારતની તાકાતને સમજી લે. પહલગામ હુમલા પછી ભારતે લીધેલા પગલાં પાકિસ્તાનના અર્થતંત્રને અસ્થિર બનાવી આઈએમએફની લોનમાં અવરોધ ઊભો કરી શકે છે. પાકિસ્તાનના વળતા હુમલાની એસી કી તૈસી, રોકાણકારો રૂપિયા બે પોઈન્ટ બાવન લાખ કરોડ કમાયા. સુરતની હીરા બજારમાં બે કરોડનું ઉઠમણું, જેમાં ત્રણની ધરપકડ થઈ. ઓપરેશન સિંદૂરમાં જૈશના આકા મસૂદ અઝહરના પરિવારના દસ સભ્યોના મોત. આપણે હનુમાનજીના આદર્શોનું પાલન કર્યું, માસૂમોને માર્યા હતા એમને જ માર્યા: રાજનાથસિંહ. સોનામાં રૂપિયા પાંચસો વધ્યા, જ્યારે ચાંદી સ્થિર રહી. ડોનાલ્ડ ટ્રમ્પે ભારત-પાકિસ્તાન વચ્ચે તણાવ વહેલાસર ખતમ કરવાની આશા વ્યક્ત કરી. ઓપરેશન સિંદૂરની સચિન સહિતના ભારતીય ખેલાડીઓએ પ્રશંસા કરી. પાકિસ્તાનમાં આતંકીઓ પર ભારતની સ્ટ્રાઇક, વિશ્વના મીડિયા દ્વારા પ્રત્યાઘાતો. દેશમાં દુશ્મનનો ઠાર, છત્તીસગઢમાં છવ્વીસ નક્સલીઓનો ખાત્મો, જ્યારે હજારને ઘેર્યા. ઓપરેશન સિંદૂરની આઈપીએલ ઉપર ઇમ્પેક્ટ, ધર્મશાલામાં અગિયારમીની મુંબઈ-પંજાબની મેચ વાનખેડેમાં શિફ્ટ કરાઈ. પાકિસ્તાન હજુ કોઈ આડીઅવળી હરકત કરે તો તેનો જવાબ આપવા પણ તૈયાર: ડોભાલ. અમે શાંતિ ઈચ્છીએ છીએ, પણ પાકિસ્તાન આંગળી ઉઠાવશે તો તેનો હાથ ભાંગવામાં પળનોય વિલંબ નહીં કરીએ. પહલગામના મૃતકોના સ્વજનોના ચહેરા પર સ્મિત પાછું આવ્યું, સૈન્યનો વડાપ્રધાન મોદીનો આભાર માન્યો. ચેન્નઈનો બે વિકેટે વિજય, કોલકાતા પ્લે-ઓફની રેસમાંથી લગભગ બહાર થઈ.
આરોપી ઈડીએ તપાસમાં એકઠા કરેલા દસ્તાવેજો અને સ્ટેટમેન્ટ મેળવવા હકદાર: સુપ્રીમ કોર્ટ. રાજ્યના અઢાર જિલ્લાના ચિમોતેર સ્થળોમાં સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાઈ, જેમાં બ્લેકઆઉટમાં જય હિન્દની ગર્જના. ભારતના હુમલાથી પાકિસ્તાનના શેરબજારમાં ગાબડું, છ હજાર પાંચસો પોઈન્ટનો કડાકો. પાકિસ્તાન સૈન્યના ફાયરિંગમાં પૂંચમાં પંદર નાગરિકોના મોત, જ્યારે એક જવાન શહીદ. સૈન્યની બે જાંબાઝ મહિલાઓએ ઓપરેશન સિંદૂરનું પ્રેસ બ્રીફિંગ કર્યું. સીબીઆઈના ડાયરેક્ટર પ્રવીણ સૂદનો કાર્યકાળ એક વર્ષ માટે લંબાવાયો. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ રાષ્ટ્રપતિને મળી ઓપરેશન સિંદૂર અંગે વિગતો આપી. કાયદાની પ્રક્રિયાનો દુરુપયોગ કરનારા અરજદારને હાઈકોર્ટે પાંચ લાખનો દંડ કર્યો. પ્રતિબંધ હોવા છતાં એજન્ટે આરટીઓમાં જઈને ઇન્સ્પેક્ટરને કામ કરી આપવા બાબતે બબાલ કરી. કોસ્ટગાર્ડમાં નોકરી અપાવવાની લાલચ આપીને ગઠિયાએ રૂપિયા આઠ લાખ પડાવ્યા. યુએસએમાં રહેતા નાના ભાઈ સાથે ઠગાઈ, મોટા ભાઈ, ભત્રીજા અને ભાભીને ત્રણ વર્ષની કેદ. સાયબર ગઠિયાઓની ઠગાઈની નવી મોડસ ઓપરેન્ડી. વોટ્સએપમાં બ્લર ઇમેજ મોકલીને બેંક એકાઉન્ટ સાફ કરી દેતા સાયબર ગઠિયા. અમદાવાદ રેલવે સ્ટેશન પર સુરક્ષા વધારાઈ, ચોવીસ કલાક સશસ્ત્ર પોલીસ તૈનાત. પુત્રી એક લગ્નની હકીકત છુપાવી બીજા લગ્ન કરી રહી હોવાની પિતાની એફઆઈઆર હાઈકોર્ટે ફગાવી. ત્રણ સિસ્ટમ સક્રિય, આજે પણ ભારે પવન સાથે વરસાદની વકી. એસએમવીએસ હોસ્પિટલ સાથે કર્મચારી સહિત ચાર શખ્સોની એક પોઈન્ટ ચોર્યાસી કરોડની છેતરપિંડી. ઓપરેશન સિંદૂર બાદ ગુજરાત પોલીસના તમામ કર્મચારી અધિકારીઓની રજાઓ રદ કરી દેવામાં આવી છે. પચીસ મુસાફરોને લીધા વિના જ ફ્લાઇટ દિલ્હીથી સુરત આવી ગઈ. અમદાવાદ એરપોર્ટ પર હાઈ એલર્ટ, જ્યારે ભુજ, રાજકોટ, પોરબંદર, કેશોદ અને જામનગર એરપોર્ટ સ્ટેન્ડ બાય. રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી દીધી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈએ ગુજરાત સહિત સરહદી રાજ્યોના સીએમ સાથે બેઠક યોજી, જેમાં ઓપરેશન સિંદૂર પછીની સ્થિતિ માટે ગુજરાત સજ્જ રહે. સાબરકાંઠાની એકસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતના મકાનો પર સોલાર રૂફટોપ લાગશે. પાટણની છસો વર્ષ જૂની દરગાહ મુદ્દે રાજ્ય વકફ બોર્ડના અધ્યક્ષને આવેદન. ભારતીયોના મનની વાત સેનાએ સાંભળી, પાકિસ્તાન પર હુમલો જોવા આખી રાત જાગ્યા. ગળતેશ્વર તાલુકા ભાજપના હોદ્દેદારોની વરણી બાદ ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ. ઈ કેવાયસી, આધાર લેન્ડ સીડિંગ બાકી હશે તેવા ખેડૂતને વીસમો હપ્તો નહીં મળે. વિદ્યાનગરમાંથી ઇલેક્ટ્રિક કોન્ટ્રાક્ટરનું રૂપિયા છ લાખ માટે અપહરણ કરી છોડી મુકાયો.